Jafarabad માં સિંહના ટોળા ન હોવાની કહેવત ફરી એકવાર ખોટી પુરવાર થઈ છે. એક સાથે બાર સિંહો જોવા મળેલા છે. Jafarabad માં સિંહના ટોળા ન હોવાની કહેવત ફરી ખોટી પુરવાર થઈ છે અને બાબરકોટ માઇન્સ વિસ્તારમાં બાર સિંહના ટોળાનો વિડીયો સામે આવેલો છે. બૃહદ ગીરના ગણાતા વિસ્તારમાં એક ડઝન સિંહનો વિડીયો વાયરલ થયેલો છે. ત્રણ સિંહણ અને નવ પાઠડા સિંહોનો ગમ્મત કરતો વિડીયો વાયરલ થયો છે. બાબરકોટ ગામના ખાનગી કંપનીના માઇન્સ વિસ્તારમાં સિંહના ટોળાનો જમાવડો જોવા મળેલો હતો. સિંહોની સુરક્ષાના બણગા ફૂંકતા વન વિભાગના કર્મીઓની ઉડીને ગેરહાજરી જોવા મળેલી હતી. બાર બાર સિંહોના ટોળા પ્રત્યે વનતંત્રના કર્મીઓની સુરક્ષાની પોકળ વાતો પુરવાર થઈ છે અને ખાનગી કંપનીની માઇન્સમાં સિંહોએ રહેઠાણ બનાવેલું છે. માઇન્સમાં ચોવીસ કલાક ખોદકામ ચાલુ હોય ત્યારે સિંહની સુરક્ષા સામે સવાલો ઉત્પન્ન થયેલા છે. સુરક્ષાના મુદ્દે નિયમો કડક હોવા છતાં વન વિભાગની ભૂમિકાઓ સામે પણ સવાલ ઉઠી રહ્યા છે.